જો આ હું જે રોટલો ખાઉં છું ને એક તમને ખવડાવું છું, એટલે છે ને વફાદાર રહેજો. લે અને ડાયરેક્ટ એ ડાયમાઈન પકડું છું. લે પકડ. હા, હું ભળેલી કૂતરી લાવ્યો છું. લે તું એક આ અને જો આ એક બે ત્રણ અને બીજો શું જો આપણા શું જો આટલામાં કોઈ આપવું ના જોવે. હું કીધું લે ખા. ખરી હો ભાઈ, આ કૂતરો તો લાવી દો. લે તું એક આ. આહા, હું કૂતરો લાવ્યો, આટલામાં કોઈને આપવા ના દી. લે તું ખા. અલ્યા ભોય ભોય પડી જાય છે તારે. હું કહું છું એ ઓય આય લે ઓમાય હા લે. હા જો આપણા આટલા છે ને કોઈ શું તારે નીકળવું ના જોવે. અને કોઈ આપણા આટલા તો રાતી તો આવી ગયું ને તો તું તાર કેડી જ ખાઈ જવાનું. કૂતરી લાવ્યો પણ ના ના તારનું થોડું દેખાય છે. આટલામાં કોઈ હેતર છે પીણું સુધી પાડોય ના આવે સાર ખાવા. નક પાડા ની એવા કોઈ આવી જાય તો ભાઈ કૂતરી સ્પેશિયલ પાડી લાય. અલે ઓય અલે આ જતી રે લે કુકુ જઈ જાય તો ફરી વાર પાછો રોટલો ખાવા દઈ દે. ના ના પણ જાનની કૂતરી લાય તારની આટલા મેં એકદમ શાંતિ આમ શાંતિથી આરામથી ઊંઘ આવે, કોઈ જફા નહીં ના કોઈ પીણે હોમમાં હેઠા સુધી કોઈ ના દેખાય. અને કેમેરા જેવું કામકાજ કરે છે કૂતરી તો મારે. આ જાનની કૂતરી લાવ્યો છે ને તારને તો રોડ ઉપર થઈને કોઈ નહીં નીકળતું. ઘેર તો ઘેર પણ ના પણ કૂતરી લાવે તારનો એક ફાયદો તો થયો જ છે. ચાની રકાબ્યો મારા તો અમુક તો પેલી એ થતી નહીં. પેલા તો નકા આવી ના ચાની રકેબ્યો ધોઈએ ના હોય ને કોઈ કાંઈ બે જાય બનાવજો ચા. અલે હું છે પણ કૂતરી લાય તારની એકદમ શાંતિ થઈ ગઈ છે. અને શું થઈ શીખર મારા એ તો રોટલો બોટલો ખાવા દઈએ ઘરમાં વાંધો નહીં. આપણો શું અમુક મોય છોકરો છે તે રોટલી બોટલી ખવડાવતો હોય છે. તારની પણ એકદમ શાંતિ થઈ ગઈ છો. આટલામાં કોઈ ના રાતી આવે ના દાડા આવે, કોઈ જફાત નહીં. કૂતરી લાવે તારની કેમેરા જેવું કામ કરે હોમમાં હેઠા કોક હોય ને તો અહીંથી દોડીને પોખી જાય ભટ નહીં ગયા, કોઈ જફા નહીં. હા તો હવે હું એ ખાઈ આવું.
આ
આ પેલી ફૂંદી આઈ ફૂંદી.
આઈ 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 આ રહી આ રહી.
એ નહીં, પેલું કાળું કૂતરું નહીં,
આ રહી.
હા અરે આ
એ કાળું કૂતરું એ ખાલી ઓમ પર છે. કાલે આપણને ઓમ પડી હતી, ખબર છે?
હેલો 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 નકર
અલે
કાળી બાન કાળી બાન કૂતરી, કાળી બાન કૂતરી.
પર્યા તાણ કાળ બા ખબર હે પેલી વખત તો કાલ તો બુધરભાઈ બસાય ખબર હે?
ઓહો, આ કોણ બસાવી?
આજે ખબર હે હું કહું એ
ઈ પેલી આઈ, પેલી આઈ આઈ આઈ
આઈ
એ ઓ- એ એ
આઈ
આઈ આઈ આઈ આઈ.
અંદર અંદર હંતાઈ દો, જલ્દી હંતાઈ દો.
આઈ આઈ. અરે એ આમ જ જોઈ રહી છે. આઈ આઈ.
આ અત્યારે તો દારૂમાં સાલા ઠેકાણો નહીં હતા. આલા નકરું ભૂ જેવો દારૂ આલે છે ને કે વીસ રૂપિયા લાવો. મારા આજે અત્યારે લપલપડા ફટાકડો બધા. એ શું કરો છો લે?
અરે પેલી આઈ, પેલી આઈ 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 આઈ
એ શું કરો છો લે?
અરે કાકા
આઈ
શું કરો છો લે?
કૂતરી પેને કૂતરી પેલા
આઈ આઈ.
ચોકન કૂતરી છે.
આપલા કાળી કૂતરી ક્યારે તો
આ પેલી
આવા વાળમાં કા બે રે કોક કરશે?
અમે તો ઘેર જઈએ જો.
અરે વાળમાં કા જોતા કોક કરશે? આ કોક કેરું બેરું?
કૂતરી એમાં હાલ
અરે કૂતરી હું કેરતી હશે?
કૂતરી ક્યારે છે કાળું પાણી.
હેલો હું છું.
તાણી
ના જેટલી ને આમ સાહેબ ને બીક નહીં લાગતી, કાળી બાંગ કૂતરી બીક લાગે છે મને તો.
અરે કૂતરી હું ખાઈ જતી હજો, કૂતરી ડૂસો પડી હું હાણી ખાઈ જઉં.
ખાઈ જાય હું કરે છે
ભલ ભલા માર ભાભી હોય છે ને માર
અરે તારો ભા હું બીવાય?
ધોત્યા વાળા ભાભી હોય છે.
કાકો બી હોય છે.
અરે હેડો મારા અંગાત, કૂતરી હું ખાઈ જશે એને હું ડૂસો પડી મહી નાખું.
અમે ને હાલ બાપા હાલ
હેડો મારા અંગાથી, ધોકું નહીં લેવું તો મારા અંગાત હેડો.
ધોકું લે ધોકું ધોકું.
કૂતરી તમારે શું કેળે છે? આવી કૂતરી તો ઘણી મેં મહી નાખી ડૂસા ભાઈ ભાઈ.
ઓ હા એ કૂતરી મઈ કાઢી હોય છે.
ના તો કશું ના થાય તમને. હેડો, એમાં હું બીવાનું?
આઈ આઈ પેલી આઈ આઈ અરે આઈ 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 આ ગાબડા કાકા આઈ આઈ આઈ.
અને ના વાલે છોકરો ના આવે. હણ હણ અરે હું તમે એક તો બીવા છોકરો એને હઈ જા બીવાઈ જાઉં, શું કરવાનું? લે કેળો કેળો ખબર પડે. આ ઓના અડો ખાલી અડો જ ખબર પડે. હમણાં હાલ કશું ના કેળા, છોકરો બીવાઈ નાહી ગયો. આમ શું કરવાનું? મારે ખોટું કેમ ઘેર રાખવું? આ છોકરો બીવાઈ ખોટો ભલા કરે છે.
લે લે કૂતરી છે ટાટી એમ પડી દે છે. ના ના કોક માથા ભારે આવી ગયો લાગે છે સો ટકા. ના કા કૂતરો કદી એમને દોડતો ને દોડતો ના આવે. અને પાછું પૂંછડું તો કે કેવું હલા છે. લોસો પડી ગયો આજ. ના ના આજ કૂતરીને કોકી ના જેવો માથા ભારે મળી ગયો છે. નકા આ કૂતરો હશે ને કદી એમને કદી બીવાય આવી જ નહીં પાછી એમને. લે કાળે લે ઓય. ના ના તો ગમે તે કોક છે ને માથા ભારે મળી ગયો લાગે છે આ કૂતરી ને એના જેવો. તાણે જ આ બીવાઈને આવતી રહે, ને કદી બીવાય આવી નહીં. વાત હાચી જ હો. કૂતરીને ગમે તે કોક માથા ભારે જ મળી ગયો લાગે છે.
છોકરા ભણવાનું છે એવું સાલા તારું ડોક્ટર નું
મારે તો સારું ચાલે છે ને હાલ તો.
એવું છે?
હોવે.
પાછો ડોક્ટર બની જશે કમ્પ્લીટ. તાર બાપુ આટલો ખર્ચો કરે તે બધા ભણવામાં ધ્યાન આલજો.
ના, હા, બનવાનું જ છે કદાચ.
અને જો આ શું કહેવાય ખબર છે?
શું કહેવાય?
તુલસી ઔષધિ કહેવાય, જડીબુટ્ટી.
તુલસી કહેવાય?
આ તો આપણા જણો છોકરાને શરદી બરદી થઈને થોડો બે પત્તો વાટીને પીએ ને તો મટી જાય.
એવું છે, મને તો ખબર જ નથી. એવું છે, મને લઈ જવી પડશે મારા લેબમાં.
ઓવે. અને આ તો ભાઈ મને પૂજા બૂજા કરો તો હારામ હારું. તુલસી આપણી માં બરોબર કહેવાય યાર. આ હોય નહીં પેલા મોગરું આવતા ઉપર, એ મોગરું છે ને બરકી નાખવા પડે.
ઓવા. હમ. અને ના બટકીએ તો થાય?
શેમ એનું કારણ ખબર તને?
ના, એ ખબર.
આપણા માથામાં ધોળા બાલ આવે આપણને જે ખણ આવે તો પછી તને આ એ વસ્તુ છે.
આવું ખંડ.
એટલે આ તુલસીને એવું જમ જમ થાય એટલે આપણા એને બરકી નાખવું પડે. સમજણ પડી ને? એનો પવન આપણા ઘરોમાં જાય ને તો આપણા કદી દુખાય ના આવે, જે દુઃખ હોય બધો દૂર થઈ જાય.
એવું તો મારે વાપવી પડે તાન.
તો આ તુલસી વાય એટલે ઘણા ફાયદા છે ભાઈ. આ એમને જમ જમ જો અમે ત્રણ વાય ઘર ઓગણા સેવી છે રૂપાળી અસલ તાણે પાસે આ એમને ભાઈ નહીં મોટી થતી તુલસીઓ.
વ્યવસ્થિત છે.
આ તો ગામમાં ઓટો મારી આવું, વરસાદનું સીઝન છે.
કરે તમારો છોકરો
હો ધનજી, કેમ છો?
હા રમ, હા પોપા ભગત બોલો.
કયો શું કરો છો? લે ભાઈ, આ તુલસી.
કોઈ ના આપણો નહીં પેલા બોધરજી
જય માતાજી. અરે ઓય, એવું કરો તમે શાના ને ખાલા ને હાલ જવા
ના ના રમે છે કે આજ તો
હા બેસી અમે તો
શું યાર ને હાલ નહીં જતા?
નહીં જાવ કીધું રમો તાન.
કાળુબા કૂતરી કાળુબા કૂતરી કેળો છો.
એ કૂતરીનો હંપાળા છે.
અરે આટલા રોજ જો છો નહીં પણ ના જો પડે છે
અમે તો બે દાડાથી હોય બેસી.
બે દાડાથી રમે જ જીતા
અને આ જતા જ નહીં.
ના કાળી કેળા અમે તો બેસી હતી એટલે તમે
તાના ને હારી અંગાત પાંચ વાગે પાછા અને દસ વાગે હોય બેહરી.
અરે આ ધનજી, આ છોકરાને મોકલો યાર, બાર વાગ્યા ને તમે તો શું ઓર રાખો? મારો છોકરો તમારે તો તમને ખબર નહીં પડતી યાર કે
ભલા આદમી મોયા હો કરો મેલવા જતો તે દા નાના હો પડે મને આયવાને કૂતરીનો ત્રાસ વધી ગયો છે.
અરે હું કરશી તાણ કેવામાં? આ તો મારો છોકરો યાર નિહાલ, આ તો બે દાવ કીધું, હું તો હજુ પાછો મારા મનમાં નિહાલ જોઈશ.
ના ના બિચારો રોજ એવો રમત મારતો બે દાડો થી
અરે આ તો કોક કરો, કૂતરીના તો ત્રાસ છે યાર.
કૂતરીનું કોક ગમે તે કરવું પડશે. ના ના આપણે એના ઘેર છે ના જવું, ઘેર જઈએ તોય કેડા આપણો
હવે જલ્દી ટેમ્પો લઈને આવજે.
ઘેર તો આપડે જશું કોક ધોકો લઈને કેમ કેવડો
હા
બે ત્રણ જણા હોય તો આપડા જઈએ.
અને ના હોય એળો ન કાતી યાર, કૂતરો ના રો, કૂતરું હોય તો શું વાંધો છે આપણને? તમે રાખો તો કોક બંધી રાખો હોકોળ, અને રોડ ઉપર તો ના કેલી જો કે યાર યાર ઘેર કોક જાય તો એક તમે વાત અલગ છે, ઘેર બહ ભાઈ કૂતરું પાળેલું, આ તો રોડ છે.
અલ્યા દાદા,
અરે મથુરજી શું જઈને આયા તમે?
હું અટાણું લેવા જતો, આ ગોળ ને રવ બધું પેલી કૂતરી કાળું બનાવી તે બધું તોડી નાહી જાય છે.
એ
હા મન તાન હો.
અરે
આ વાત જ કૂતરીની સાલા છે,
હા તો લે હળેવાના ઘેર જઈએ, રસ્તો તો
તાણે
જવું જ પડશે.
કરવો પડે કે નો?
અરે ડોક્ટર, આ કૂતરું બૂતરું કેળા તો આપણે કેટલે ઇન્જેક્શન લેવા પડે?
હા હા, તે અત્યારે તો દસ પંદર લેવા પડે. ઓ બાપા, આ તો વખો આવે યાર.
ઓ દસ પન્ના ના હોય યાર, હું વાત કરો છો તમે?
હું તો આવું હું તો આવું ને હાલ જવાનું.
તમે ડોક્ટર છો કે હું
પેલા હતો હોળ જેવો, અત્યારે તો હાથ જ આવશે અને એમ તો ડુંડી પર બંધ થઈ ગયો.
ના થઈ ગયો.
એટલે એમ કહીએ કે આ મતલબ એવો છે કે અડકાય બળકાય કેળે તો વધારે લેવા પડે, નોર્મલ કેળે તો આપનો લેવા પડે એમ.
અને આમ તો જો ડુંડી પર નહીં હાલતા આમ તો.
ના આવું તો નહીં આવે.
હાલ શું હાલે છે?
હા તે હાલે છે.
હા તો ખબર એવું છે, સારું કેવા કેવા ના કે પેલા તો ભાઈ બહુ કાટું લડો, આ કાચું
ઓવે ઓવે લે હેડજો કાળો પણ હેડો.
હું તો માર તો
કામ ના મેલાય.
હું કઉ છું આ વાના પૈસા ખોટા નાખી દીધે, મને લાગતું નહીં ડોક્ટર બનશે.
ઇન્જેક્શન પાડીને મને તો બીક લાગે છે. હું તો ને હાલ જવાનું.
ભાઈ બનશે મજૂરી કરે છે.
મોના કરીએ, હું તો કઉ છું જાનવરોનો બનાવતો તારી કોઈ ખી હોય એમાં હું કરું છે, ઓપરેશન તો આવવાના.
ના ના યાર એ તો એ નહીં બને તો આ
હમ મને તો બધો ખર્ચો પાણીમાં જ લાગે છે આવવાનો.
હું કઉ છું.
હમ
હા તો ડોક્ટર સાથે પેલી આ કાળુબાન કૂતરીનો કોઈક ઈલાજ કરી દેવો આમ.
ઓવા કૂતરીનો ઈલાજ કરી દે હું તો ને હાલ જવાનું.
અને જો કે હા ને એરો ઈલાજ તો સમજી લેવાનું ફેલ ડોક્ટર આરે, કૂતરોનું શોધી માણસનું શોધી મય આવે અને કે હજી એ કમાઈ છે ચાલ તું તું પૂછો.
હા હાલ હું પૂછી દઉં હાલ જ.
અરે જો કૂતરી વેસાઈ મારા આવજો ને હું ને હાલ બે નહીં જવાનો.
હું કહું છોકરા કીધું આપડા એટલે કૂતરી કેળ કેળ કરે છે એનો
અલે ને હાલ તને કૂતરીને હાલ ઓળ કરાવતું આ ખાઈ જા ખાલી.
પૈસા ખાજો ને હું તો ને હાલ આપું છું દવા નહીં.
કોઈ ઈલાજ કરો? દવા
ના ને હાલ
તો ખરી,
શું દવા છે?
ભણવું પડે, ભણવું પડે.
પણ એને છે ને.
ભણવું
હા,
એક ઇન્જેક્શન આલવું પડશે.
પડે. જા હાલ તું રમ, હાલ રમ જા.
એટલે તું હાલ દે ખરો એવું છે?
હાલ દઈએ હું તો પૈસા દઉં પણ.
આવું કે છે કે ઈલાજ તો છે કે હું ઇન્જેક્શન આલી દઉં, મને લાગતું નહીં કે અરે આપણા માણસનો ડોક્ટર બને એવું.
હમ હમ પણ એક કોમ કરીએ આપણે છે ને, પેલા કાળુબાન છોકરાનું નામ છે?
કાળુબાના એનું તો યાર હું નામ સારું મને ખબર નહીં, આમાં છોકરાને પૂછો તાને ખબર હોય.
હા બોલ લ્યો.
બોલ લ્યો યાર, મને ખબર નહીં, હું છોકરાને નહીં ઓળખતો.
ઓ એના જેવો નહીં પેલો. હા એવું જ નામ છે.
ઓહો,
આપણે છે ને આપણા છોકરાને એકાદાને બોલ્યો નામ પાડો.
હા
હા એટલે તને કેળા નહીં રે કે તો બોલ્યો.
વાત સાચી તમારી, વાત સો ટકા છે ભાઈ.
હા અને આપ
આપડા બોલ્યો બોલ્યો કેવું ના કાળી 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 છેલ્લા પાછો કેળા નહીં.
હા હા એવો પ્લાન આપ લેડજો ઘેર જતા હેડજો.
એ વાત સાચી છે. લે
એ આ છોકરાને ત્યાં એ ડોશીઓ માર નીકળી હતી, અમાર હગો આવ્યો હતો તે દાડે બે ત્રણ ડોશીઓ હતી, તે શેરડી પડે ને બિચારો એકનો પગ ભાગી નાખ્યો છે.
કાળો પર ઘેર જો.
એવું છે
આમ દોડ્યું કે યાર
ના ના આવું ના ચાલે યાર.
ભાઈ, આ તો નુકસાન છે.
કૂતરીને દવા
હાલ હાલ ઓટી માં આવી ગયો તે પડ્યો ભોય
ઈવન જાતને રાહું આમ કૂતરી લમણો વાઘ પાણી નાખ્યો છે ભાઈ.
નહીં અરજીવન ઘેર
ના કસાઈ નખાય પછી આ
રોડ ઉપર તો ના લેડો.
લડો, ના ચાલે આવું.
છોકરાને તમારા અંગાત લઈ લ્યો.
એ છોકરા લે, એ છોકરા તને કજો અડા ચાલે
આ ડોક્ટર બધો ને
ઓવર ઓ હમ પર આશા
શું કરે તને ભાઈ? તે તારા વાહન ના પડવું પડે ને.
અમન તો હમ પર હું બીવો છું. તમે તો આવશો ધોતી લેવા નહીં ઉભા રહો ઈ.
અલે હું બીવાય છે, આવડું છોકરું બીવાય તો પટી જઈ વાત.
એ ધોતી ના લેવા ઉભા રહો.
એ બહુ દેવાયો
હું તો લે કેવું કે છે લે રહ્યો હું
માં ડોક્ટર લેતા આવું.
ના ના, અરે કનો છોકરો, કનો છોકરો છે? આ તારો છે?
મારું છે ને એનું ના આર્યો આર્યું
છે, ઈવોનો છોકરો છે.
ઠીક મત તમારે જેવો છે તાર.
ખરો ને એ મસ્ત બોલે છે.
હા ગાજે ગીત ગાજે.
હું તો ગીતો પ્લાજો કે ગીતો પ્લાજો
એ રોમરનું જો વારે પીર પોકરડ વારા દોડા દોલરીએ બાપા દર્શન
આ ધોલલી
એ ઉપર
આપજો.
બોલલી હું કે છે લ્યા?
પેલું ઇંગ્લિશમાં કાજે, ઇંગ્લિશમાં ઉપર
આ ધોલલી કે છે?
શું ઇંગ્લિશ શું ઇંગ્લિશ?
ઇંગ્લિશમાં ગમે તે તું તે દાડ નતો કરતો ઇંગ્લિશમાં.
માસા નહીં ભણાતા ઇંગ્લિશ?
ડોક્ટર તો આરે બનશે.
વાત આશીષ ભાઈ, તમારા છોકરામાં દમ છે ભાઈ.
હજી કોક કહી દે આઈ લવ you કહી દે.
આઈ લવ you જાન.
આઈ લવ you એટલે હું કે હલો હું તમને પ્રેમ કરું છું એમ કહેવાય.
હા, આવું ના કહેવાય લે. આઈ લવ you, I love you. આ શું અત્યારે છોકરો નીકળો તઈ
એવું હાલો, આમાં તો કોઈ ખબર નહીં પડતી ભાઈ.
હવે મને રોજ કહે છે, મને તો રોજ કહે છે કે પપ મને કહે પપ્પા આઈ લવ you, એટલે હું કહું આઈ લવ you બેટા ટુ.
એવું
એટલે હું તમને પ્રેમ કરું, હું તમને પ્રેમ કરું એવું.
અમારા એક જ નહીં આવડવા ભણે, તને છે કોઈ નહીં આવડતું?
અમે તો જઈએ ભણવા.
ઓહો, મારો એ કે તમે ભણવાને જ હું કરવા દો છો ઘેરથી રોજ જોશો ને રોજ
અમે તો રમીએ છીએ ભાઈ.
ના લે મારશો ને પેલી કૂતના લીધા ભણતર
અમે તો રમીએ છીએ અમે તો.
ના ના હેડો, આમાં કૂતરીનું દુઃખ જાય પાછા ભણજો પાછા.
બગડો છે.
આ ખર્ચા કરું છું હો, પાછા ભણજો.
નહીં પણ નહીં.
પણ કાળું કેવું પડે છે આપડે.
હું દીધા છે વાત તો બધા ઉભા ગોળે આયા છો.
ના ના, આખો મેં લો લઈને આયા છે તમાર ઘેર, તમને જોવા આયા છે.
શું છે કૂતરીને બોલાવો,
અલ્યા કૂતરીને હું લઈ જઈ જઈને બસું દીધા લઈ જાવ તાલ દઉં.
કૂતરી લઈ નહીં જઈને દોધ પાડી નાખવા છે.
એ વાત કરો છે, વાત કરો તો એમ નામ હું દોત પાડવાની વાતો ના કરતા કૂતરો ને એમનામ.
એ કાળુબા ગરમી ના કરતા પાછા.
ભલા અમારા છોકરાને કેળા છે કોક.
છોકરાને કેળા છે.
ના, એમનામ દોત પાડવાની વાતો ના કરતા. શા છોકરા કેડી લાવ, મારે દવાખાને લઈ જવું છે.
ભાઈ નહીં કેવું હોભળો, દોત ના પડે તો શક બંધી નાખો. આમ તો છે ને તમારે સુલ
એ તો જો હાલ તો પેલી બાગ સિક્યુરિટી કરવા મેકલી છે, ભણાયેલી છે. છો કહું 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 આમ જોઈએ તો એમ જઈને જોઈએ આવે. મારે એક હેઠળ જોવા ખાલી પાડો બાડો સાર ના ખાય, એને કૂતરી નો બધો પેલો હેરો છે પ્રતાપ.
તે રોડ રોડ ઉપર ખાઈ જાય છે.
એ તો આવે તો ખરી, હું કહું કે આપડે રોડ પર ઓટો મારીએ તો રોડ પર ઓટો મારવા આવે.
આ અમારા છોકરો ચાર દાડાથી નિહાલ નહીં જતો.
અને નેહાળિયાની કેળા છે ને ચાર દાડા નિહાળ છોકરો
તો
તે ના હોય તો મને મેં કહો ઘેરથી ડાયરેક્ટ ને હા હું કરું, હું તો મારા ઘર આગળ ફેરું, કોઈ તમારા ઘેર આગળ આવીને તો તમને કેડી નહીં થઈ.
જતો નહીં. ના ના, કૂતરી તો ફોટું ફોડી નાખવું છે.
કૂતરીનું બોડું નહીં પણ
હોળી નાખવી છે.
એમને હના ફોટું ફોડો. ના ના, તમે રોટલા ખવડાવો છો કૂતરાને મારે.
કૂતરી થઈ.
ના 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 ના, છોકરાને કેળા ના
બોલાવો, ખબર પડે કૂતરીને બોલાવો.
કૂતરી કાઢ નાખો છે.
ચાલે. ઇન્જેક્શન આલ દઉં છું કે નહીં?
આ ડોક્ટર અંગાત લઈને આવ્યો છું.
અંજી છે.
ડોક્ટર ને બોક્ટર આ છોકરાને જેને કેડ્યો એની દવા કર.
અરે તું તો બોલ, તને નહીં કેડ્યું?
એ કૂતરાની દવા કરવા આવ્યો છું હોય
તમાર કૂતરી વાલે મારા છોકરાને દવા નહીં કરાવતા અમે.
ડોક્ટરે ટાઢો છે.
ના ના હોય તો બોધી રાખો.
અલે એ છોકરા, આ
તે શું છૂટી કરીને કેડી?
આ
આ આ છોકરાને કહેજે, લે શું કર્યું તને કૂતરીને કહેજે.
તમે કરો તો તમાર કૂતરીએ કાઢી દો.
શું કેવું કે અલ્યા કૂતરી કલર ની શું પથારી કરે છે?
અલે એવું નહીં,
છોકરાઓ ના બોલાય.
હા,
એવું ના બોલે મોટા છે.
એવું નહીં કેતો,
અને જો આ તો કે કે તમે કા અલ્યા તારા ચશ્મા ને બસમાં ફૂટી ગયા છોકરાનું હું ફાઇલ લઈ લઈને આયા છો?
તમે શીખવાડો કયો એટલા હોપ હોપળો કે મેં કીધું કર ને આગે પેલી કાળુભાઈ કૂતરી એમ મેં કીધું કાળુભાઈ નોમે કાળું, સીએ કાળા અને કૂતરીએ કાળી લાયા છે.
અને કૂતરું એ કાળું છે.
અને જે વાગતી કાળો છું હું તે
આ તમે
આ તને જોવા કે આ આ આ
તમે કાળો કાળો કરો છો તો
ના, તમે ધોળા દૂધ જેવા છો.
હોભળો
તાણે
દૂધ
હે,
તાણી
દૂધ અચ્છા.
એટલે કૂતરી છે ને કૂતરી એનો લક્ષણ એવો છે ને ઓનો લક્ષણ એવો છે.
ડોક્ટર હતો હજી સરકો શિકાર કૂતરાનો.
આ હો બસ બહુ બહુ જ કર્યું છે.
બે હરખો છે, બે હરખો ભેગો થયો છે.
આમ મળી મળીને મળ્યું છે બધું.
આ આ ગાવ બારો બધા આ ગાવ બારો આમાં હાલ આવશે હોય બોલાવું.
અરે એ છોકરા ઉભો રહો, એ ધનજી ઉભા રહો.
ના ના, આવે તો હલકારું છે.
હું કરવાનું છે કૂતરીનું કહી દો.
એ નહીં કહેતો, એ તને તને તું કાલે હાથે તને શું કર્યું તું કૂતરીને?
કૂતરીઓ આમ પડી ગઈ, આટલા અડી જઈ ખાલી.
અને પછી બીજું કર્યું તું? જો આમાં ડૂસો ભર્યો તો માર તો દવાખાનું ના થઈ જોત.
આરંગર નો ડોક્ટર અંદર બાર તો.
આ તો ઘરનો જગ શિખર બહારનો છે.
તો મફતમાં સેવા ખોલી છે,
ઓની ઇન્જેક્શન આલતા નહીં આવડતું.
નાના સેવા ખોલી છે.
અરે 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 કૂતરીનો ત્રાસ વધી ગયો છે ગોમના તો દુકાન લઈને આવી ગયા છે, શું કરવાનું?
ના ચાલે આવું બિલકુલ.
હા યાર તે બોલો ગોમ લેવાળો
નહીં ચાલે.
ધનજી, કૂતરી બોલાવજો એકન.
કૂતરી હું હવે છે ને મારો હોકોળો બોધીને રાખ્યો અને રાતી છોડી મિલો તો રાતી કોઈની કેળી પછી કોઈ કહેવા ના આવતા, દાડા દાડા બોધ દો.
કૂતરીને ઇન્જેક્શન મારજે ના આવે તો
રાતિયા નહીં કે દાળે નહીં, તમારે કૂતરીને બંધી રાખો કો તો મેં લ્યો એના ઠેકોણ.
હા તે ઉભા રહો. હા હું રાતી નહીં છૂટ બોધી દઉં, મારા ઘરમાં જે પડ્યું છે એ સોરાઈ જશે, એની જવાબદારી તમે લઈ લો કે મારા ઘરમાં દાગીના ને બાગીના બધું
હા એને અમે તો કાલીએ.
અમે એવું કરવા લઈએ
પડ્યું છે. તો તમે એવું કરતા મારી કૂતરી બોધાવા આયા છો
નાના કેળા છે ઘરા ઘર રાખો
તે એટલે તો કઉ છું કે અમે રાતી રાતી સોળી મેલશું દાડા દાડા બોધ દેવું.
અરે એમ ના મેળ પડે યાર.
એમ થોડું ચાલે
આ આ અમે વાક બંધે ઘરા કરું વાત કરતા અમે ના કરતા હશે તમે જવા.
તાર ચો મેળ પડે? હા બોધ દ્યો,
તો
હું કેવું
નહીં ને કરું.
ઓવા
ના ના બોધ દ્યો, તાકાત હોય તો વાઘ બોધ દ્યો છો.
તમે ડાયનાસોર બંધો.
ના ના મારે તો રેશ બોધવી છે.
હવ
આ તો તો ફાડી ખાય.
તમે તાર ભૂંડ બધો ભૂંડ રેશ બધો કરી દીધો.
હું તો ઓટોમેટિક ખેતરમાં છે જ.
એ જનાબા છોકરો ના કેળે ને એવું કરો કૂતરી.
હા,
હા, સમાધાન કરો.
આમાં હું વાત કરવામાં આવજો.
આ છોકરાનું ભવિષ્ય બગડે છે યાર.
જો મારી વાત સાંભળો
અમે આવીએ ઉભા રહો. એક કામ કરો, આ માણસ ગોઠાયો નહીં, બહુ માથા ભારે છે.
મથુરજી.
અરે આખા ગામમાં અરે ગોઠતો નહીં ને આપણને તો શું ગોઠશે?
એવું કરશું,
અને કોઈક પ્લાન ડોળો કૂતરીનો, એને ખબર ના આપણે કૂતરીનું કોઈ કોલ કરવો પડશે.
કૂતરીને ડાયરેક્ટ બારોબાર લઈ જઈએ તો.
બારે બાર નહીં કોકી આનામાં ડખો દાય કરો કે પેલા છોકરાનું ડૂસું ભરે એવું કે એ છોકરાને ફોલીને કોઈક બંધ થઈ દેવાનું પગે, કે એવું ના કરાય.
એ વાત સાચી છે. શું કરે છોકરાના?
ના ના એવું કશું કરવું નહીં.
હોભળો, છોકરાના પાછા ના હોય તો ગીઝા પાછલા ગીઝામાં રોટલો દેખાય ને એવો અડધો મેલ દઈએ, એટલે ખાવા આવશે એટલે આરો દોડશે અને એમાં એમાં ખાતા ખાતા ડૂસો ભરી નાખશે.
હેલો. હમ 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 ના પણ ફાળી નાખે તો શું લેવાનું?
હું વાંધો છે તેવાન છોકરાને કેર છે તો હું વાંધો છે, ઈવન ખબર પડે યાર.
ના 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 એવું ના કરાય. એક કામ કરો, એ કૂતરી રોડ ઉપર આવે છે કોઈ તે હોબળો, કૂતરી કૂતરીને હેરાન કરો.
રોડ ઉપર તો રોજ આવે, છોકરો નહીં ને આ જતો.
અરે હેરાન થાય ને કૂતરી,
અરે એ તમારી વાતો પટી જાય જવાનો મારો ટાઈમ નહીં, મારે જવું તો પેલી બાર હેતમો.
કૂતરીને આપણે હેરાન કરીને એટલે ખીજા ખીજાને એટલે જેને તેનું લાવા નાખવા છે, એટલે એ એરિયા રોટલો નાખતા ગાડાથી ઓને લાવ નાખશે, બરાબર ને?
વાત સાચી જ તમારી, એ વાત તમારે લાખ રૂપિયાની છે.
ખીજાઈએ હમણાં.
એ વાત સાચી છે.
હેળો કૂતરી તો યાર તમારી યાર ગમે તે હોકળું બંધ આવું ખુલ્લું જાનવર ના ચાલે, આવું કેળતું હોય તો.
પણ મારે શું કેવું છે, દાડો દાડો બધો રાતી મારા ઘરમાં પડી દાડો હું જાગતો હોય, રાતી ઊંઘી જઉં.
હા અમે મોટી સિટીઓમાં જોઈએ ને તો આપણે નહીં જોતા વંડા અમે ઘર
એ મારી વાત આપણો હમણાં છે ને આ પેણું તે દાડ મારા ભેર ને સોળવા આયેલા રાતી તમે જો તે મો ભહી કૂતરી હું ઉઠી ગયો તે મારે ભેર રહી જઈ નકર બેહે જ હોત મારતો.
પછી નહીં કેવું બંધેલી રાખો પણ બંધ બંધી હોય છે ના બહ
હા
તાણ
પણ યાર એ દેખાય ના તો જોતી મારે આમ તો બધી કોરા ફરતી રહ. જો આમ તો પેલી બાગ પાડો સાર ના ખાય, કોઈ જફા નહીં મારે એ છૂટી હોય તો.
ના ના, આનું કોઈક રસ્તો તો કરવો પડશે કે છોકરું
આવું ચાલે નહીં યાર.
પણ પણ આટલો તો
કેળે છે એટલે.
લે આ માણસ નહીં મોને હેળો હોય છે.
રસ્તો એ
હળો ભાઈ, હળો તઈ હળો, આપડા આગળ જઈને પ્લાન કર્યા નહીં મોને. હળો હળો હળો, એ તો અમે કરીએ છીએ.
હનો પ્લાન કરશો? ના ના નો પ્લાન કરશો.
તમારું કૂતરું તમારા અમજ પડશે.
હળો,
તા મોનો જ હોમું પડશે હો રાખજો.
કહેતા ના પાછા. અને પાછું અમન ના કહેતા, અમન પછી ના કહેતા.
ભણાયેલું છે, મારા કૂતરી ભણાયેલી છે,
પેલું પેલું કહેવત નહીં કે
પોતાનું જાનવર પોતાનું જ કેળશે.
ના
કૂતરાની પૂંછડી વાકી વાકી કોઈ દાડો સીધી ના થાય.
પેલું મારી મીનાળી મને જ મ્યાવ મ્યાવ કરે એવું કોમ થવાનું.
તે કૂતરા ના થાય.
અને મેરે બિલ્લી મેરે કોઈ મેવ
હા
એવું એવું તમારે એવું જ થશે.
એસા હોગા.
મને કોઈ ખબર નહીં પછી તમે નેકળવા કરજો. તમારે ભણાયેલી કૂતરી દોઢ રૂપિયા દોઢ લાખ ની લાવ્યો છું, નેકળજો તમે જો છો લે હોયથી
થશે થશે ને એટલે ખબર પડશે. ના ના, થશે એટલે ખબર પડશે.
હેળો નહીં મોના ના શક
ગરમી હના કરો છો
હોયથી જો છો
તમે અમને
હેલો, ગરમી
લે લે
પાવર કરો છો તમે.
હના.
લે લે કાઢી લે. આવો ના ના આવો લ્યો, ના ના આવો.
મોકલે દોડો કાઈ ખાઈ જાય.
કૂતરી કાઢવા આયા છું હોય વળી કીધું બોધી કાઢો, તમારે લીધે હું કા કૂતરી બોધું? વાત કરો છો, મોટા થઈ ગયા છે. આખો મેલો લઈને આવ્યા, જે આખું ગોમ લઈને આવતો હોય કૂતરી તો નહીં બોધાય.
અરે તો જો મધુરજી.
બધા આઈ.
ખરાબ છે રે તો.
રોડ ઉપર દાળ શાંતિ થઈ બોલો.
હું કઉ છું ઉભા રહો ને બધા ઉભા રહો, લજી ઉભા રહો. હું કઉ છું
બાબા તેલ લેજો.
હોપ ભાઈ
બેહો. હું કઉ છું હા કે આ કૂતરીનો ઈલાજ કરવા માટે જો પેલો એ કૂતરી જેવો જ છે એ ભાઈ ખાવ ખાવ ને પોકવા દેવો તો બિલકુલ નહીં.
એ હા
એ કાળી કૂતરી એવી ને કાળીઓ એવો.
હા કૂતરી કૂતરી છે.
ના કૂતરી ના બરોબર એ કૂતરા જેવો જ છે.
વાહ,
હું કઉ છું આપણો એનું કરશું કે પ્લાન દોડાવવો પડશે કોક.
તમે કોઈક પ્લાન લાવો હારો.
કોક તો કરવું પડશે.
જો આપણું કઈ કરે કૂતરી રોડ ઉપર તો રસ છે એટલે એને રોટલા ને બિસ્કીટ ને એવું લાગીએ આપણે ને ખવડાવીને ને હેરાન કરીએ એટલે રે ખીજા
ઓવે બરોબર.
ખવડાવવાનું નહીં,
હ
અને મારીએ.
ડુકરે ડુકરે દોડવાનું અને હોટો મેલવાનો.
હા અને ખીજાવાનું એટલે ખીજા ને એટલે ઘેરે એવું કરશે ને આમ પેલું નહીં આમ કઈ નાખીને ખવડાવતા પાછા પેલા હિમો પેલા ગણે બધાને બતાવતા એક્શનમાં એમ નાખી એટલે પેલી ખીજા એવું ભરસી લાહુ.
એક્શનમાં
એટલે અધર નાખેલા સીધો ડૂસો જ પડશે.
હા
હા આપણે ખીજા લેડો તાને એરો પ્લાન વાપરજો
પછી એરા આપણને બોલાવશી. હવ
કરશું હવે રહ્યું
બરાબર ને?
લ્યો તાણ.
કમ્પ્લીટ.
અને છોકરો તમે ને હરદાન કરો આટલો સુધી મેં લઈ જાય Fumtaji
તો હળામ તઈને હાર
તમે યાર
પણ
જતા રહો.
હેળો
બાર વાગી જાવ ના દવાય.
બા ના જવાય એવું
બધું જવાય. હેળો મો આવો ને હાલ મેલવા.
મને
વરંડો વખાઈ જાય છે કે નહીં ના પાડી છે.
અરે મો ખોલાવ હેળો
મને ફોન કરાવજો.
હેળો હેળો
જો
હેળો હેળો હું મેલવા આવું હેળો જતા રહો હેળો.
તાણ વાળી નેહાળ નહીં જો એટલે બધો નાટક કરે છે કે વરણ લોક થઈ ગયું.
હા તને ફોન કરું છું હું તો.
કોઈ નેહાળમાં લોક ના થાય. દસ વાગે જો તો ખુલ્લી હોય, શેમ કે કોકની બસ ના મળી હોય, કોકની રિક્ષા ના મળી હોય, એવું થોડું છે બંધ કરી દી સાહેબો.
વાત સાચી છે. ના ના વાત સાચી છે.
તાણ
બધું લોબણમાં આવતો હોય બધો છોકરો છે તાણ મોડું તો થાય જ કે.
તાણ વાળી લેડો.
એટલે આપણે કૂતરી તો રસ્તો કરજો.
હું કઉ છું પેલી કૂતરી દેખાય હળો ધનજી
બોલો.
હા
હળો. અને હું આમ કઈ ખાલી નકલી આમ કઈ કરું રોટલો તો સમય ખાલી મેક આવી કરવાનું પછી આમ કરે તાર બહુ લઈને મેલવાનું.
હા
ઠોકું
હા લેડો
તમે ખાલી
કઈ બોલાવો ખાલી.
લે આઈ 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 લે લે વેલ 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 ઉભરો ઉભરો જતી રહી. લે તમે હા આમ જોરથી રહેવા લાગ
જોરથી ના મેલતા મરી જશે પાછી ઉપાધિ થા.
માથે પડશે.
ઓહો
હા લે લે અરે આઈ તો કેળા ના મહી નાખ નાખ
જાદે જાદે જાદે
ચાલો લે પ્લાન થઈ ગયો.
હું કાઈ થઈ જઈશ. ના ના કાઈ થઈ જશે હવે કમ્પ્લીટ કહેવાની જ છે.
ઓહો જબર લે કો બહસો બહસ.
આવો આવો ખબર પડે આવો.
બોલો હેલો હેલો હેલો.
હા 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 શાંતિ તો થઈ ગઈ કૂતરી લાગે. અલ્યા હું થયું લે એ છોકરા, અલ્યા હું થયું લે, હું થયું કે હું થયું?
કૂતરું કર્યું.
હા કેવું કૂતરું કેડ્યું?
હવે આપણું
અલ્યા ખાસું કેડી ગયું ને હાથ તો જો કેટલા ડૂસા ભર્યા?
બે.
બે ભર્યા.
હવે
ઓહો દવાખાને લઈ જવો પડશે તને તો. અને જેવું આપણી કેડી નહીં ને?
આપણી ગાડી
હું વાત કરી છે લે.
રોટલો નાખતો તો કરી.
અલ્યા લેટ લેટ દવાખાને દવાખાને દવાખાન તું તને લેટ છોકરા. હા આ ઢોળા ઢોળા પગે આ કૂતરીને લીધા દવાખાન દવું પડ્યું છોકરા. દુખાતું જ નહીં હાલ?
ના.
કમ્પ્લીટ થઈ ગયું ને?
ઓવે
હા ભાઈ, તાન લેડ આપડે હોય શાંતિથી બે મોસામ.
હા.
હા, દુખાતું જ નહીં ને?
ના.
આ કા કૂતરીનું કોક કરવું પડશે. ના ના, આ તો મારા છોકરાને કેડી, કાલ કોક બીજા છોકરાને કેડી જાય.
વેચી મારો, આમ કૂતરી નહીં રાખવી.
વેશી મારવી જાય ને?
હવે
તું કહેતો તો કે કાકા કૂતરી લાવ કૂતરી લાવ, હું તો તારા લીધે લાવતો ને. બીજું કે આપણા આટલા પેલું એ રે રધોડી દાગ કોઈ આવે ના, પણ આ તો તને કેડી એટલે વેચી જ મારવી પડશે.
મ-
ના તો હાકા કોક ને ફોન કરીને બોલાવીએ, ના પેલા કૂતરા વાળા તે લઈ જશે કૂતરાના દવાખાના, બરોબર?
હાર ફોન કરો. હા.
અરે આ પેલા મથુજીને આવ જલ્દી, નેસું કરી દે નેસું કરી દે નેસું કરી દે, ને ભાડી દે કે તો તમારા ને તમારા કૂતરાને કેડી તો લોસો મારે તું એ.
આ કૂતરી તો હેરાન હેરાન કરી દીધી.
હેરાન હેરાન વાત સાચી છે, હેરાન હેરાન કરી દીધી છે.
શું ઉપડે
અરે કોઈ નહીં, આ કૂતરીની વાત ચાલતી હતી.
હા
કૂતરી?
હા,
તાણ અલ્યા શું વાત કરો છો, આપણો પ્લાન કોમ કરી ગયો તો હાલ હજી આ
શમ હું કયો છો? હા હા
બોલો બાબા.
દવાખાનથી હેડ્યો આવતા જોવો તો
આ કીધું કૂતરીનું કામ થઈ ગયું છે.
હા તે હું હાલ આવતો તો જોયું તે કોઈ ગાડી આવી હતી કૂતરાની, તે કૂતરી લઈ જવાની
થઈ ગયું,
જઈ
ભરાઈએ જઈ.
જઈ, કૂતરી એ જતી રહી.
ભરે છે
અલે આ લ્યો કોમ થઈ ગયું.
છે ના થયું આ બધું?
હું એ દવાખાન પેલા હગાની ખબર લેવા ગયો હતો અને અરે કાળુબા ખરા ને એ છોકરાને ઇન્જેક્શન આલવા આવ્યા હતા.
હા હમ
મેં કીધું તા બાવા આવ્યો, પણ આટલા ઇન્જેક્શન આવતા મને લાઈટ થઈ જાય મગજમાં.
ઓ
કીધું આટલા તો કૂતરો કેડી હોય ને તો જ હાલે. એમને ડોક્ટર આમ કઈ પાટો બોતી દીધો, હાથ તો લોહી લોહી કઈ નાખ્યો છે.
હા,
તો
હાલ ખાસું કે
એ કોઈ તકલીફ તો નહીં થઈ બીજી કોઈ છોકરાની હોય?
મેળ આવી ગયો જાણે.
ના બીજી કોઈ તકલીફ નહીં. આ કેડી એટલે દુખાય તો ખરું કે,
દાઢે બેહારી આવ્યું
થોડું લોહી ઓવે.
પણ આપણો પ્લાન કમ્પ્લીટ કોમ થઈ ગયો, સક્સેસફુલ થઈ ગયો.
થઈ ગયો ને,
કૂતરી એ જતી રહી, કૂતરી એ જતી રહી.
અને કૂતરી આ કે વેસી મારીને અમે ખબર પડશે.
એમ ખબર પડી છે, ખબર પડી તાણ.
ના ના અમે ખબર પડશે.
આ મિહોન છોકરાથી એટલે ખબર પડી છે ના થાય છે બધું. આ ધક્કા દવાખાના નાખાના પાંચસો અને ઘેર બિચારું કોઈ ખાઈએ કે ના, અમુક નહીં દૂધ ને એવું બધું ના પાડે ડોક્ટરો.
વાત સાચી છે, વાત સાચી.
ના ના પાડો, વાત સાચી. આપણા છોકરા આપણા તે દાડ કહેવાય દાખો મેલો શું કરતા હતા?
ઇન્જેક્શન નહીં લેવા પડે.
મારી જ કૂતરી મુજ મુજ છું મુજ જબરો કે
આમ હા ને આમ આમ કેટલું જોર કાઢતા હતા.
કૂતરીને કેટલો પ્રેમ કરતા તે રે.
ઓવે,
અરે કૂતરી લાવો પણ આવી ના રખો એમ
મેં લે કે
વાત સાચી છે, કોઈ કેળવું ના જોઈએ.
ભાઈ જાનવર હોય ને તો આપણે બોધી રાખીએ, બહ
હું જા પડી.
હા,
બહ બરોબર છે, પણ આના છૂટું ના મેલાય.
આ તો કેળો યાર.
અને એ કૂતરો હોય ને એ તો એની અંજી સર ડોક્ટર આવે ને તો કેળે એક સમય કશું આ તો ભવિષ્યમાં કેળે જ કોઈને.
હા
વાત સાચી છે.
હું કેવું કોઈક ચોર બોર અત્યારે એટલે આવું નાખે
હમ.
હા લેવા તાન હું હેડું હવે.
વાત સાચી.
હાલો કોમ થઈ ગયું એટલે આપડે મહત્વને
કોમ થઈ ગયું, અમે ચિંતા નહીં. છોકરો એકલો થાય ને એકલો આવશે, બરોબર?
હા હા
બસ તાન હારું હો.
હા હેડો તાન.
હા.
હા.
હા મારું વડનગર. હા.